Gujarat police ભરતી બોર્ડ દ્વારા રનિંગનું આયોજન ક્યારે કરવામાં આવ્યું છે? જી હા મિત્રો, આ પ્રશ્નનો જવાબ લઈને આજે આપણે આવી ગયા છીએ કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે 3 તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થયા, જેમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની મળાવીને કુલ 13,500 જગ્યાઓ હતી. હવે તે જગ્યાઓ માટે લોકો અત્યારે ફોર્મ ભરી દીધા હશે અને જે લોકો નથી ભર્યા તે 23 તારીખ સુધી પોતાના ફોર્મ એપ્લાય કરી શકે છે. હવે વાત આવી ગઈ કે સર, આ જે ભરતી પ્રક્રિયા છે તેનો પ્રથમ તબક્કો એટલે કે રનિંગ ક્યારે હશે? આ બધા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હતો કે સર, અમારે રનિંગની પ્રેક્ટિસ કરવી હોય અને અમને એક આઈડિયા આવી જાય કે સર, અમારા આટલા સમય બાકી છે તો અમે રનિંગ કઈ તારીખે હશે, અમારી પરીક્ષા કઈ તારીખે હશે, કયા કયા જગ્યાએ હશે, તે ગ્રાઉન્ડ કયા સિલેક્ટ કરવામાં આવ્યા છે. આ બધા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હતા. આ પ્રશ્નોનું સમાધાન લઈને, સચોટ જવાબ લઈને આજે આપણે આવી ગયા છે. અને હું આ જવાબને સચોટ કેમ કહું છું? કારણ કે તે જવાબ એક ટ્વીટ દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યો છે. જી હા મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક ટ્વીટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ભરતી પ્રક્રિયાનો પ્રથમ તબક્કો એટલે કે રનિંગ ક્યારથી થશે તે છે. તમને તમારી સ્ક્રીન પર દેખાઈ જ રહ્યું હશે કે જનવરીના ત્રીજા સપ્તાહમાં એટલે કે થર્ડ વીક ઓફ જનવરીમાં તમારે રનિંગ કરવાની રહેશે. કે સાહેબ, ત્રીજા તબક્કા, ત્રીજા મહિનામાં, સોરી, ત્રીજા સપ્તાહમાં એટલે કે કયો? કે જે 21 તારીખ પછી, જનવરીના 21 તારીખ પછી, એટલે ઓલમોસ્ટ ઉત્તરાયણ પછી તમારે પોતાની રનિંગ કરવાની રહેશે. આ રનિંગમાં તમારે કઈ કઈ જગ્યાએ આવી શકે છે તો તે પર નાનકડી નજર કરી લઈએ. જે ગઈ વખતે હતું કે ખેડામાં એક ગ્રાઉન્ડ હતું, ત્યારબાદ મહેસાણામાં એક ગ્રાઉન્ડ છે, પાટણમાં એક ગ્રાઉન્ડ છે. બસ આ જે ગ્રાઉન્ડ છે તેમાં તમારે રનિંગ આવી શકે છે. અમુક ગ્રાઉન્ડમાં તમારે 13 રાઉન્ડ હોઈ શકે, અમુકમાં 15, અમુકમાં 12, અમુકમાં 9, આવી રીતે અલગ અલગ રાઉન્ડ હોય છે જે તમારે મારવાના રહેશે. પુરુષો માટે 25 મિનિટમાં 5 કિલોમીટર, જ્યારે સ્ત્રીઓ માટે અમુક રનિંગ રાખવામાં આવી છે અને અમુક ફિઝિકલ સ્ટાન્ડર્ડ છે કે પુરુષોમાં હાઇટ આટલી જોઈએ, ચેસ્ટ આટલી જોઈએ, સ્ત્રીઓમાં હાઇટ આટલી જોઈએ. તે તમે અમારો વિડીયો છે તેમાં જઈને જોઈ શકો છો કે ફિઝિકલ એફિશિયન્સીની ટેસ્ટ છે તેમાં હાઇટ અને ચેસ્ટ પુરુષો માટે કઈ રાખવામાં આવી છે, સ્ત્રીઓ માટેની હાઇટ કેટલી રાખવામાં આવી છે, રાઈટ? હવે તમારી પાસે ઝાઝો સમય નથી. જો તમે તૈયારી ના કરી હોય, હજુ સુધી રનિંગ માટે મેદાનમાં ના ગયા હોય, તો આવતીકાલથી જ ચાલુ કરી દેજો કે જેથી સમય આવતા તમારે રનિંગ થઈ જાય અને તમે જે થિયરીની પરીક્ષા છે એટલે કે લેખિત પરીક્ષા છે તેમાં તમે બેસી શકો અને તેમાં તમારું સર્વશ્રેષ્ઠ જે યોગદાન છે તે આપીને તે પરીક્ષા પાસ કરી શકો. Thank you so much.